બેરાજા જૂથ ગ્રામ પંચાયતમાં નવા સરપંચની જોવાતી રાહ, ગ્રામજનો વિકાસ માટે આતુર. બેરાજા ગામ સહિતના વાસીઓએ કહ્યું, હવે જોઈએ એક સુધારો. મુંદ્રા તાલુકાના બેરાજા જૂથ ગ્રામ પંચાયતમાં હાલમાં સરપંચ પદની ચૂંટણી યોજાવાની છે. હાલ બેરાજા ગ્રામ પંચાયતમાં આવતા બાબિયા ગામ સહિત વિસ્તારના ગ્રામજનો સમસ્યાઓ અને પૂરતી પ્રાથમિક સુવિધાઓને અભાવે ખૂબ જ તકલીફ અનુભવતા હોવાનું જણાવી રહ્યા છે. ગ્રામજનો જણાવે છે કે પાછલા કેટલાક વર્ષોથી ગામમાં ખરાબ રસ્તા, ગટર લાઇનના કામો, પીવાના પાણીની સમસ્યા, રોડ લાઇટ, સફાઈ વ્યવસ્થાનો અભાવ જેવા મુદ્દાઓ સતત ઉઠી રહ્યા છે. ગ્રામજનો નવા સરપંચ પાસે વિકાસની માંગ કરી રહ્યા છે. આ વખતના સરપંચ પદના ઉમેદવાર જાડેજા જયેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ લાલુભાઈ જણાવ્યું કે, અમે ગામના તમામ વિભાગો – રસ્તા, પાણી, લાઇટ, ગટર, રોજગાર, શિક્ષણ વગેરેમાં સુધારા માટે અમારા પેનલ સાથે 24 કલાક તૈયાર છીએ. ગામના લોકોનો સાથ અને વિશ્વાસ મળ્યો તો અમે ગામના વિકાસને નવી દિશા આપશું. બેરાજા ગ્રામ પંચાયત વિસ્તારમાં કુલ અંદાજે 1900 જેટલા મતદારો રહે છે. ગામના લોકો મુખ્યત્વે ખેતી, પશુપાલન અને આસપાસ આવેલી નાની મોટી કંપનીઓમાં રોજગારી સાથે સંકળાયેલા છે. તેમ છતાં રોજગારના પર્યાપ્ત અવસરો નહીં હોવાને કારણે યુવાનોને નોકરીની દૂરના સ્થળે જવું પડે છે. ઉમેદવારોનો દાવો છે કે સરપંચ પદની જીત મળ્યા પછી તેઓ માત્ર ચૂંટણી નહીં પણ ખાતરી સાથે એક જવાબદાર અને નક્કી કરેલા કાર્યો કરશે. ગામના લોકો હવે એક જવાબદાર નેતૃત્વની આશા રાખી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, Kutch KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના બેરાજા અને બાબિયા જૂથ ગ્રામ પંચાયતની મુલાકાતે અમે આવ્યા છીએ. હાલ આ ગામનો દ્રશ્ય તમને બતાવ્યું છે. ગામનો ચોરો કહેવાય છે. છેલ્લા ઘણા વર્ષોથી ગામનો વિકાસ ઘણો બધો થઈ રહ્યો છે અને ઘણી બધી ખૂટતી કડીઓ છે. છેલ્લા વાત કરીએ તો 2થી 2.5 વર્ષ દરમિયાન વહીવટદાર શાસન રહ્યું હતું અને વહીવટદાર શાસન દરમિયાન ગામની વિકાસને ક્યાં કડી ખૂટતી હતી અને કેવી રીતના ગામવાળાઓએ શું સહન કર્યું છે, શું તકલીફો પડી છે અને હવે જે નવા ઉમેદવાર છે, નવા સરપંચ છે, એમને કેવી રીતના જોઈ રહ્યા છે, આપણે ગામવાળા અહીં ઉપસ્થિત છે, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. બાબિયા અને બેરાજા જૂથ ગ્રામ પંચાયત આવે છે. છેલ્લા 2થી 2.5 વર્ષ દરમિયાન વહીવટદાર શાસન રહ્યું હતું અને હવે નવા સરપંચ ચૂંટાવાના છે, ગણતરીના દિવસો જ છે. આપ શું કહેશો ગામના વડીલ તરીકે?
એટલે સાહેબ, મારું નામ ગનીભાઈ જુણેજા છે, ગામ બેરાજાનો વતની છું.
અને છેલ્લા 4 વર્ષથી અમારા ગામમાં વહીવટ ચાલે છે. 3 વર્ષથી વહીવટ ચાલે છે. ગામ હું જ સંભાળું છું. ગામમાં લાઇટ, પાણી, રોડ, રસ્તા, ગટરનો જ્યારે જ્યારે કામ પડે છે તો હું પૂરું પાડું છું. અને અમને સરપંચની જરૂર છે ગામમાં, તો હમણાં ચૂંટણીનો માહોલ ચાલુ થઈ ગયો છે, તો લાલુભાની બહુમતીથી લીડ આવે એવી અમારી ગણતરી છે. ગામમાં વાતાવરણ સારું છે અને હું પણ વોર્ડ નંબર 1નો મારી વાઈફ સદસ્ય વોટ ભરેલું છે ફોર્મ વોર્ડ નંબર 1માં મારી વાઈફનો, એટલે હું પણ દાવેદાર છું. એટલે મને એવી આશા છે ગામમાં કે અમારી પૂરેપૂરી ટીમ આવે, લાલુભાની પૂરેપૂરી ટીમ આવે તો જે કામની વિકાસના જે બાકી છે એ પૂરા પાડી છે. એ પણ મારી જવાબદારી છે, અમારી ટીમની જવાબદારી છે. અને જે હું ગામની વોટર સપ્લાય હું સંભાળું છું, ગામમાં પાણી પૂરું પાડું છું. પાણી અમારે ઘરે પૂરું પડે છે, પણ અમુક પાણી મીઠું નથી, મીઠો પાણીની જરૂર છે ગામને. તો એ પણ વિશ્વાસથી સાથ કહું છું કે અમારા ગામમાં એક કેરાથી પાણી આવે છે, એક બેરાજાથી કૂવામાંથી પાણી આવે છે, એટલે ત્રીજો પાણી અમે પહોંચાડશું એ 100% ગામને વિશ્વાસ આપું છું. અને બીજી મારી નમ્ર વિનંતી ગામવાસીઓને છે કે ચૂંટણી છે, 5-5 વર્ષ આવશે, આપણે એક ગામમાં રહેવાનું છે, હેલીમેલી ભાઈચારાથી ચૂંટણી લડીએ અને 22 તારીખના આખું ગામ પાંખી પારે અને પોતપોતાનો કિંમતી મત યોગ્ય ઠેકાણે કરે એવી મારી ખાસ નમ્ર વિનંતી છે. અને મારી જો ટીમ પૂરેપૂરી, લાલુભાની ટીમ પૂરેપૂરી આવશે તો કામ હમણાં છે એનાથી વિશેષ અમે કરશું, મને વિશ્વાસ છે.
જી, ચોક્કસથી ચૂંટણી આવી રહી છે, ગણતરીના દિવસો છે, વોટિંગ કરવાનો પણ ગણતરીના દિવસો છે. વોટિંગ કરવું દરેક મતદારોની નૈતિક ફરજ હોય છે. આપ શું કહેશો, ગામને કેવી રીતના જોઈ રહ્યા છો, કેવા સરપંચની જરૂરત છે ગામને?
બેરાજામાં આમ જો વહીવટદારની જે આ ચાલુ છે 3 વર્ષથી, પણ લાલુભા એ અમારે જે અત્યારના સરપંચ ઉમેદવાર એવું વ્યક્તિત્વ છે કે હર જરૂરિયાતમંદના ઘર સુધી લાલુભા પહોંચે છે. એ આમ તો જોવા જઈએ સરપંચની ચૂંટણી લડે છે, પણ એ અમારા માટે પહેલેથી સરપંચ જ છે આ ગામ માટે, એમ કે એ એવું ઉમેદવારનું એવું વ્યક્તિત્વ છે કે એને ખાલી રાતે તમે 2 વાગે પણ ફોન કરો કે મને આ મારે આ મેડિકલની જરૂર પડી કે કોઈ પણ વસ્તુની કે કોઈ ક્યાંક એક્સિડન્ટ કેસ થયો હોય, એ માણસ ત્યાં 108 વાગે ત્યાં હાજર જ હોય છે. એટલે બેરાજાનો વિકાસ તો અમારો થઈ જ રહ્યો છે, પણ એની સાથે જો આ લાલુભા અમારા ગામમાં આવી જશે તો એની સાથે એટલી સંસ્થાઓ પણ જોડેલી છે, એનામાં એટલી આવડત છે કે કંપનીમાં અમારા યુવાનોને રોજગારી અપાવવાના કે આ નાના નાના એવા ઘણા પ્રશ્નો છે એ આપણને નાની પબ્લિક ક્યારે કહી નથી શકતી, પણ એ આપણી એની નજરની સામે ચડતા હોય તો આપણને એમ થાય કે ના, ઉકેલ તો આનો આવો જ જોઈએ. પણ અમે આખું ગામ આજની તારીખમાં 70% ગામ આમ જોવા જાવ ને તો અમારે એક તરફી છે. આમ 4 સરપંચના ઉમેદવાર ઊભા, પણ લાલુભાને હજુ સુધી આ ગામમાં ક્યાં કોઈ ઘરમાંથી ઝાકરો પણ નથી મળતો. બસ જોઈએ તો લાલુભા જ સરપંચ તરીકે જોઈએ અને એ આવશે એ 100%ની વાત છે એમ.
જી, ચોક્કસથી ભારતનું ભવિષ્ય અને ગામને ઉજ્જવળ બનાવવા માટે યુવાનોની નૈતિક ફરજ હોય છે. આપ યુવાન છો, ગામનું ભવિષ્ય છો. યુવાનની દ્રષ્ટિએ રોજગારી પ્રથમ દ્રશ્ય હોય છે. ગામની આજુબાજુ ઘણી બધી કંપનીઓ પણ આવેલી છે. આપ કેવી રીતના જોઈ રહ્યા છો, સરપંચ અગર ચૂંટાઈને આવશે તો યુવાનોને રોજગારી અને ગામને સીએસઆર ફંડ તરીકે ગામનો વિકાસ કરવામાં આવે એમાં કેવી રીતના સરપંચ કામ કરશે? આપ શું કહેશો, કેવા સરપંચ?
મારું નામ વાઘેલા યુવરાજસિંહ પ્રવીણસિંહ, ગામ બાબિયા, અને હું આમ લાલુભાની પેનલમાં મારા વાઈફ જ છે 4 નંબર ઉપર. લાલુભાના જેટલા વખાણ કરીએ એટલે ઓછા છે, જો કે સરપંચ હોય કે ના હોય, કારણ એમના કામ ઘણા કામ જોયેલા છે આપણે. અને અહીંયા કને સ્કૂલમાં પણ એક બે ટીચરની ખૂટ હતી અમારે, તે પણ કરાવી નાખી છે એમને, પહેલાં 2 વર્ષ પહેલાં જ કરાવી નાખી છે એમને, હજી પણ ચાલુ છે. અને બાજુમાં કંપની આવે છે, એમાં યુવાનોને 100% કાયમી કરાવ્યા છે. અમે આખી ટીમ બધી સાથે જ લાલુભાની ટીમ સાથે બધા કાયમી છોકરાઓ કરાવ્યા છે. અત્યારે પણ ચાલુ જ છે બધું કામકાજ. અને મોટા મોટું એક ખૂટતું તો અમારું મેચનું મેદાન હતું ક્રિકેટ માટે ગામનું, એનું પણ કામ ચાલુ છે હાલ અત્યારે.
જી, ચોક્કસથી ઘણા બધા એવા જે ખૂટતી કડીઓ હતી એ સરપંચ પદની જે ઉમેદવારી કરી રહ્યા છે એમણે કરાવી છે, ગ્રામજનો કહી રહ્યા છે. આપણી સાથે યુવાન ઉપસ્થિત છે, શાયદ મુંબઈથી આવ્યા છે. મુંબઈને કર્મભૂમિ છે અને તમારી જન્મભૂમિ શાયદ કચ્છ હશે, બેરાજા. આપ સરપંચ પદને યોગ્ય જગ્યાએ બેસાડવા માટે આપ મુંબઈથી ખાસ અહીં આવ્યા છો. ઘણી બધી મુંબઈની અલબેલી નગરી છે, તો મુંબઈમાં આપ જોયું હશે વિકાસ, અને આ પણ વિકાસ છે. એક ગામડાનું ગામડા તરીકે આપ કેવી રીતના જોઈ રહ્યા છો, વિકાસ કેવું હોવું જોઈએ અને સરપંચની જવાબદારી કેવી હોવી જોઈએ?
અમે છે ને મહિનામાં એકથી બે વખત છે ને હું કચ્છમાં આવું છું. મારી અહીંયા વાડી બી છે. અમે મુંબઈવાળા જ્યારે બી અહીંયા આવીને, એક તો પાણીની સમસ્યા હોય અને બીજી લાઇટની તકલીફ હોય, એ અમારી કાયમી તકલીફ હોય જ છે. પણ એક મેં જોયું છે કે અમે ક્યારે બી આવીએ, લાલુબા સરપંચ નહોતા ત્યારે બી અમે લાલુબાને ફોન કરીએ તો એ માણસ છે ને ક્યારે બી અમારા માટે ખડે પગે ઊભો હતો અને એણે છે ને હજી સુધી અમારા જૈન મહાજનને ક્યારે પ્રોબ્લેમમાં આવવા દીધું નથી. અમારે જે બી પ્રોબ્લેમ એને એ માણસે હંમેશા સોલ્વ કર્યા છે. હવે એક છે કે આ અમારી જન્મભૂમિ છે, અમે અહીંયા જન્મ્યા છીએ, તો હવે ચાલો મુંબઈમાં તો અમે રહીએ છીએ, મુંબઈમાં અમારું બધું કામકાજ છે, પણ આ કચ્છ માટે બી અમારી જવાબદારી છે. એટલે અમે આજે અમારી વોટિંગ રાઇટ નથી અહીંયા, અમે આજે અમારા બહુ ઓછા મેમ્બર છે અહીંયા વોટર્સ તરીકે, પણ અમારા જે ભાઈ તરીકે ઊભા છે ને એમને સપોર્ટ કરવા માટે અમે છે ને 50થી 60 જણા મુંબઈથી અહીંયા આવ્યા છીએ કે એમને સપોર્ટ કરીએ, કેમ કે આ અમારા બેરાજાનો વિકાસ છે અને બેરાજાના વિકાસનો ફેસ તરીકે અમે લાલુબાને જોઈએ છીએ અને અમે પ્રબળ ઈચ્છા ધરાવીએ છીએ કે આ જ માણસ છે ને સરપંચ તરીકે ચૂંટાઈને આવે અને અમે અમારાથી જેટલા બનતા હશે એટલા બધા પ્રયાસો કરીશું. બાકી અગર બેરાજાનું ભવિષ્ય જોતા હોઉં, બેરાજાની પ્રગતિ જોતા હોઉં તો આ માણસને જોજો, કેમ કે આ માણસમાં કેપેસિટી છે, કેપેબિલિટી બી છે. આ જેટલું બી કહેશે ને એનાથી વધારે કરશે એની અમે ગેરંટી લઈએ છીએ. બસ એ જ છે કે આ લાલુબા સરપંચ તરીકે ચૂંટાઈ આવે અને 22 તારીખે તમે જેટલા બી જણા થઈ જાઓ, વધારેમાં વધારે જણા વોટ કરજો.
જી, ચોક્કસથી લોકો રોજગારી માટે પોતાનો માંદરે વતન હોય છે એ મૂકીને બીજી જગ્યાએ, જેમ કે આપ માંદરો વતન આપનું કચ્છ છે અને રોજગારી માટે આપ મુંબઈ ગયા હતા, હવે એવી અહીંયા ઘણી બધી ફેસિલિટીઓ આવી છે, આજુબાજુ નાની મોટી કંપનીઓ પણ છે. હવે ગામમાં ફરી પાછું રોજગારી અગર નથી મળતી તો મળે એના માટે સરપંચે શું કરવું જોઈએ?
સરપંચ તરીકે હમણાં મેં એમનો મેનિફેસ્ટો જોયો કે આપણે તો કામની વાત કરી છે, પણ લેડીઝને બી એમણે પ્રાયોરિટી આપી છે કે સ્ત્રી માટે બી ગૃહ ઉદ્યોગ એવા બધા ચાલુ કરશે. ને હમણાં જ્યારે સરપંચ બી નહોતા ને ત્યારે બી કંપનીઓમાં છે ને માણસ માટે એ લોકો રોજગાર ઊભો કરી આપતા હતા. ને હવે તો ત્રણ ચાર કંપની આવે છે, તો આ માણસ તેને હકીકતમાં જેટલા બી આપણા અહીંયા જે છે ને બેરોજગાર બધાને રોજીરોટી તો એ 100% અપાવશે, એની આપણને પૂરી ખાતરી છે એમના ઉપર.
જી, ચોક્કસથી. બાબિયા અને બેરાજા જૂથ ગ્રામ પંચાયત છે, 1200નું વોટિંગ છે ને 2000ની આસપાસ કંઈક વસ્તી ધરાવે છે અહીં, ને લગભગ આજુબાજુ 2થી 3 કંપનીઓ આવેલી છે. સરપંચની જવાબદારી મુખ્ય રોડ, રસ્તા, ગટર, લાઇટ અને સફાઈની હોય છે. ખાસ કરીને આપણે લાલુભા પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું સરપંચની જવાબદારી સંસદથી, સરપંચથી, ગ્રામ પંચાયતના સરપંચથી લઈને સંસદ સુધીની જવાબદારી સરપંચ પાસે હોય છે. સરપંચનું એક લેટર પણ સંસદ સુધી જાય છે. ગામને ઘણી બધી એવી ખૂટતી કડીઓ હશે, જેમ કે ગામમાં Aadhaar card, election card, plus પછી બાંધકામની મંજૂરી, એવી ઘણી બધી કાગળિયા ડોક્યુમેન્ટ બનાવવા માટે લોકોને ઘણા બધા જગ્યાએ ધક્કા ખાવા પડતા હશે. એના માટે પણ સરપંચ મુખ્ય જવાબદાર વ્યક્તિ હોય છે, એટલે સરપંચે પણ આ દિશામાં આગળ કામ કરવું જોઈએ. તો લાલુભા એ દિશામાં સરપંચ પદના જે ઉમેદવાર છે એ ચૂંટાઈને અગર આવશે તો કઈ રીતના કરશે? અને ખાસ કરીને લાલુભા, સરપંચ ગામના મુખ્ય વ્યક્તિ હોય છે, આપ શું કહેશો, અગર આપને મુખ્ય જવાબદારી મળી ગઈ તો ગામને કેવી દ્રષ્ટિએ, લાંબી દ્રષ્ટિએ વિકાસ તરફ લઈ જશો?
મારી તો પહેલાં હું આજથી 9 વર્ષ પહેલાં સરપંચમાં ઊભો હતો ત્યારે મારી હાર થઈ હતી. ત્યાર પછી સતત 9 વર્ષ સતત પ્રજાની વચ્ચે રહી, પ્રજાના કામ, પ્રજાની જરૂરિયાત એ બધું જાણી અને જેટલા બની શકે ત્યાં સુધી એ કામ મેં પૂર્ણ પણ કર્યા છે. અને જ્યારે હું આવી જઈશ ત્યારે મારી એવી આખે આખી રચના છે કે જે પણ પેનલમાં સભ્ય આવે એ વોર્ડની અંદર આખો વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવશે અને ઝીણી ઝીણી જે સમસ્યા વોર્ડ વાઇઝ હોય એ વોટ્સઅપ દ્વારા એ મેસેજ કરશે, એમના સભ્યને જાણ કરશે. સભ્ય સાંજ સુધી એનું સોલ્યુશન નહીં લઈ શકે તો સાંજે સરપંચને જાણ કરીને તાત્કાલિક એનું સોલ્યુશન કરવામાં આવશે. યુવાનોને રોજગારીની વાત હોય તો હમણાં તો સરપંચની ઉમેદવારી હમણાં આવ્યા, પણ વહીવટદાર જ્યારે ચાલુ હતો ત્યારે લગભગ બેરાજાના 500થી 700 યુવાનોને રોજગારી આપી છે ઇન્ડસ્ટ્રીની અંદર. અને સીએસઆર એક્ટિવિટી કંપની દ્વારા લઈ અને વિકાસના કામ સાથે સાથે મહાજનનો પૂરો સપોર્ટ અને સરકારની જે યોજના, ધારાસભ્ય હોય કે આયોજન એક્ટિવિટી હોય, બધાની જવાબદારી સાથે આ બધું આપણા ગામનો વિકાસ કરશે.
જી લાલુભા, ગામની આજુબાજુ અગર નાની મોટી કંપનીઓ આવેલી છે તો પરપ્રાંતીય વસ્તી પણ ઘણી બધી હોય છે, તો કાયદાની દ્રષ્ટિએ અગર કંઈ એવો કોઈ કાયદાનો ઉલ્લંઘન ન થાય એના માટે ગામમાં યુવા ટીમ તૈયાર કરવામાં આવે છે. આપના દ્વારા એવી રીતના કેવી રીતના જોશો કે જે કચ્છના બહાર વસે છે અને કચ્છમાં ક્યારેક મહિને દહાડે એક વખત આવે છે, એમની સુરક્ષા માટે કે ગામમાં કોઈ એવું બનાવ ન બને એના માટે?
અત્યારે તો લગભગ તો હું સરપંચ છું નહીં ઓલરેડી, પણ લગભગ મારા ગામની મારી યુવા ટીમ એવી છે કે ગામમાં પરપ્રાંતીય આવે અને લગભગ તો એવા કિસ્સા બનતા હોય છે, પણ જ્યાં સુધી મારા પાસે આવે એટલે લગભગ સોર્ટ આઉટ કરું જ છું. અને એના સાથે મારું ફોકસ વધારે હોય છે કે 100થી 125ની ટીમ મારી અત્યારે પણ કાર્યરત છે. અને અત્યારે જ્યારે સરપંચની જવાબદારી આવશે ત્યારે વિશેષ જવાબદારી મારી રહેશે, એટલે પરપ્રાંતિયોની ઉપર પૂરી મારી નજર રહેશે અને ગામની સલામતીની મારી પૂરી જવાબદારી રહેશે.
છેલ્લો પ્રશ્ન લાલુભા, ગામના ઘણા બધા એવા વડીલો હોય છે જેમના માટે નાના મોટા ડોક્યુમેન્ટ બનાવવામાં છે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત સુધી ધક્કો ખાવો પડતો હોય છે, પછી ભલે મુંબઈ વસતા હોય કે આપણા કચ્છથી બહાર વસતા હોય છે, એમના માટે અગર અહીં જ મળી રહે એમના માટે આપના દ્વારા શું એવા કામ કરવામાં આવશે?
હું જે તે સમયે પંચાયતમાં હતો ત્યારે ઈ ગ્રામની યોજના ચાલુ હતી, એના સાટું એક આપણે વીસીનો માણસ બેસાડેલો હતો અને અમારે પાંચેક યુવાન એવા છે, એવા ઇબ્રાહીમભાઈ અમારા છે, એ 108ની જે રાશન કાર્ડથી કરી અને આધાર કાર્ડ સુધીના કામ હોય એટલે ઇબ્રાહીમભાઈને કહેવાનું કે ભાઈ આ કામ કરો, એટલે ઇબ્રાહીમભાઈ લગભગ સાંજે સોલ્યુશન લઈ આવે. એટલે આવી મારી સાથે 5 ટીમ છે કે જે કામ સવારના આપે એટલે સાંજે એમનો રિપોર્ટ આપી અને કામ પૂર્ણ કરે છે.
જી, ગ્રામ પંચાયતને વિકાસ માટે કંપનીઓનો સીએસઆર ફંડ પ્લસ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ધારાસભ્ય લેવલની જે ગ્રાન્ટો આવે છે એને યોગ્ય જગ્યાએ વાપરવામાં આવે. ગામની જે અગાઉ જે વિકાસ થયો છે એનામાં કઈ એવી ખૂટતી કડી છે જે સૌપ્રથમ આપ અગર ચૂંટાઈને આવ્યા પછી કરવામાં ઈચ્છા રાખશો?
સૌથી પહેલી તો પ્રશ્ન એવું છે, મેં 10એક વર્ષ પહેલાં પંચાયતમાં બોરની પાણીની સમસ્યા કેરાથી પાણી લઈ આવ્યો છું, પણ હાલમાં એ પાણીની પાઇપલાઇન નાની પડે છે, એટલે તાત્કાલિક ધોરણે 6ની પાઇપલાઇનની જેમ વ્યવસ્થા થાય તેમ રાજ્ય સરકાર, આયોજન કે જિલ્લા પંચાયત ગમે એમાંથી વ્યવસ્થા ઊભી કરીને 6ની પાઇપલાઇન નાખી એટલે બેરાજામાં જે પાણીનો પ્રશ્ન છે મોટામાં મોટો સોલ્યુશન થઈ જશે.
જી લાલુભા, છેલ્લો પ્રશ્ન, ગ્રામ પંચાયતની ચૂંટણી કે કોઈ પણ ચૂંટણી પ્રક્રિયાનો એક સિસ્ટમનો ભાગ હોય છે, વેરઝેર ક્યારે હોતું નથી. ચૂંટણી પત્યા પછી કોઈ પણ પક્ષ હોય, સામેવાળો પક્ષ હોય કે જીતેલો પક્ષ હોય, સાથે મળીને ગામનો વિકાસ કરે એના માટે આપના દ્વારા શું અપીલ રહેશે?
અત્યારે તો મારી ટીમવર્ક જે છે તે, અને મેં પહેલાં પણ કીધેલું છે કે 26 તારીખે મારું ગામ એ ચૂંટણી ઇલેક્શન પત્યા બાદ મારું ગામ જ છે કહેવાશે. અને મારી ટીમવર્ક અત્યારે 100 જણાની છે, તો હું જ્યારે 5 વર્ષ પૂર્ણ કરીશ ને ત્યારે એ ટીમ મારી 500ની ટીમવર્ક હશે. મારા કામ એવા છે અને આયોજન એવા છે કે બધાય ગામનો વ્યક્તિ વ્યક્તિ આ ટીમ સાથે જોડાઈ અને ગામનો વિકાસ કરવાનો થાય છે.
જી, ચોક્કસથી ચૂંટણી એક સિસ્ટમનો ભાગ હોય છે. વહીવટદાર શાસનમાંથી યોગ્ય જગ્યાએ, યોગ્ય સ્થાને અને યોગ્ય કામ થઈ શકે એના માટે એક પ્રતિનિધિ નિમણૂક કરવામાં આવે છે. એ નિમણૂક મતદારો કરે છે. એટલે 22 તારીખના મતદાન અવશ્ય કરજો અને મતદાન પત્યા પછી જે પણ ઉમેદવાર જીતીને આવે કે જે પણ હારીને આવે, કેમ કે હાર જીત થવાની છે, સૌ સાથે મળીને બેરાજા ગામનું અને ગ્રામજનોનું વિકાસ કઈ રીતના થઈ શકે એ દિશામાં સાથે મળીને કામ કરે એવી અપીલ અહીંથી પણ કરવામાં આવી રહી છે. નીતેશ ગોર, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ સાથે સમીર ગોર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.